Soch News, एक नई सोच के साथ।
ઇસંડના વતની અને પંચવટીમાં આવેલ વિશાલ બંગલો ખાતે રહેતા અશ્વિનભાઈ બળદેવભાઈ મંગળદાસ પટેલ દ્વારા નવચંડી yagnનું આયોજન કરાયું. માગશર સુદ તીજ શુક્લ પક્ષના ઈસંડ ગામના વતની અને કલોલના પંચવટી વિસ્તારમાં આવેલ વિશાલ બંગલો ખાતે રહેતા અશ્વિનભાઈ બળદેવભાઈ મંગળદાસ પટેલ પરિવાર દ્વારા મા ઉમિયા અને સ્વામિનારાયણ ભગવાનના આશીર્વાદથી પોતાની કારકિર્દી વૃદ્ધિ થતા સમાજ અને દેશના કલ્યાણ સાથે પોતાના ધંધા રોજગારમાં બરકત આવતા પોતાના ઘર આંગણે નવચંડી yagnનું આયોજન કરવામાં આવ્યું. આ યજ્ઞમાં કહેવાય છે કે યજ્ઞ દરમિયાન દરેક જીવની શાંતિ માટેના પણ શ્લોકોનું પઠન નિષ્ણાંત બ્રાહ્મણો દ્વારા કરવામાં આવતું હોય છે, જેથી આ યજ્ઞના દર્શનથી દરેક જીવનું કલ્યાણ થાય છે. તેથી શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે આ નવચંડી yagને નિષ્ણાંત બ્રાહ્મણોએ વિધિ વિધાનપૂર્વક પાર પાડ્યા. આ નવચંડી yagમાં અશ્વિનભાઈ પટેલનો તમામ પરિવાર હાજર રહ્યો અને આરએસએસની સાથે જોડાયેલ દંડક અશ્વિનભાઈ પટેલના તમામ મિત્રોને સ્વજનોની સાથે કલોલ જોયફુલ ઇન્ટરનેશનલ સ્કૂલના ટ્રસ્ટી ને ભાજપના પૂર્વ પાટણ જિલ્લા પ્રભારી ગોવિંદભાઈ પટેલ અને બ્રહ્માકુમારી સંસ્થાના દીદી પણ ઉપસ્થિતિ રહી અને આ પ્રસંગને શોભાવ્યો. પટેલ પરિવારને આશીર્વાદ આપ્યા.